મારો એક ભાવ હતો, જ્યારે હું પ્રથમ કથા ગાઉં અને શ્રી હનુમાનજીના ખોળામાં બેસીને ગાઉં ત્યારે તે કથાને મેં માનસ હનુમંત જે મને ગમ્યું એવું નામ રાખ્યું છે. અને એને લક્ષમાં રાખી અને દરરોજ શ્રી હનુમાનજીનો એકાદો પ્રસંગ ગાવાની મને ઈચ્છા હોય. કાલે રહી ગયું હતું. આજે હું શ્રી હનુમાનજીની કથા ગાઉં, પણ ક્યાંય દૂર નથી જવું, અહીંયા જે બેઠા છે એની જ કથા કહું. જો કે આપ સૌ જાણો જ છો, પણ મારી વાણીને પવિત્ર કરવા શ્રી હનુમાનજીના ખોળામાં બેસીને જ્યારે આવો સુઅવસર મળ્યો છે ત્યારે હું દાદાને યાદ કરું કે આજ ગામના જેને મહાન સંત કહી શકાય તેવા પરમ અને પૂજ્ય વીરા બાપા થયા. અને આ કથા પાછી મેં આ લુણસરિયાના જ વડીલો કનક બાપુ, ગગજી બાપા, બીજા મારા સર્કલ, આ બધા પાસેથી સાંભળી છે કે વીરા બાપા એટલે જેની અંદર સંતના તમામ લક્ષણો તમે જોઈ શકો એવા બાપા એટલે વીરા બાપા. અને કથા એવી છે કે વીરા બાપા અહીંથી ચાલતા ચાલતા ગેબીનાથના દર્શને જાય અને સાથે દૂધ લેતા જાય, પ્રભુને ધરે, પ્રભુનો પ્રસાદ રૂપે બધાને આપે. વારંવાર જવાનું થાય. ધીમે ધીમે વીરા બાપાની ઓળખાણ થઈ અને એક દિવસ મહાત્માએ કહ્યું કે હે વીરા ભગત, એ લુણસરિયા વાળા વીરા ભગત, જય જય હો.
કે બાપ, આજ હું તારા ઉપર પ્રસન્ન છું, માંગ. વીરા ભગત કહે, મને તો પ્રભુની સેવા જ ગમે, મારે કાંઈ જોતું નથી. તો તો પણ મારા ભાઈ છે અને એના ઘરે સંતાન નથી, જો તમે આપવા જ ઈચ્છતા હોય તો મારા ભાઈના ઘરે સંતાન થાય. મહાત્માએ જોયું અને કહ્યું કે ભગત, સંતાન સુખ તો નથી. વીરા બાપા કહે તો કે હું ક્યાં કહું છું, આ તો બાપજી તમે કહ્યું, માંગો. મહાત્માને થયું કે આ ભગતને પાછો ન મોકલાય અને એક ફળ આપ્યું, કહેવામાં આપ્યું કે ભગત, જયાને તમારા ભાભીને આપજો. અને ફળ ખાધું. સમય જતા માં ભગવતીનો જ અવતાર, માં ભગવતીનો જ અવતાર, માં ભગવતીનો જ અવતાર એવા શ્રી રાણીમાં અને રૂડીમાં જન્મા. એકવાર જય જયકાર કરીએ, બોલે રાણીમાં રૂડીમાંનો જય. ભગવતીનો અવતાર માં રાણીમાં અને રૂડીમાં આજ ગામમાં જન્મ. આહા, અને એ પવિત્ર ભૂમિ ઉપર આ બાજુ હનુમાનજી બિરાજમાન, આ બાજુ વીરા બાપાના ઠાકરનું મંદિર, વીરા બાપા બિરાજમાન અને વચ્ચે આહા આવો મોકો. મેં તો બહુ પુણ્ય કર્યા નથી, પણ કોકે કર્યા છે, નહીતર ન આવું. અને ભગવતીના અવતાર સમાન બંને દીકરીઓ ધીમે ધીમે મોટા થયા. એ આ જ શેરીઓમાં રમતા હતા બાપા. નાની નાની બેનપણીઓ બની છે, શેરીઓમાં રમે. ધીમે ધીમે થતા રાણીમાં અને રૂડીમાં આ નદીમાં રમવા જવા લાગ્યા છે.
નદીમાં રમે, દીકરીઓ રમે, પોતાની બાળ સહજ સ્વભાવથી રમે અને ધીમે ધીમે રોજ રમે. અને પછી એક દિવસ રાણીમાને રૂડીમાને એક એક પથ્થર લીધો અને નક્કી કર્યું કે ભાઈ બેનપણીઓ, આપણે આને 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 હનુમાન દાદાના રૂપમાં અહીંયા બિરાજમાન કરાવીએ. અને બધી બેનપણીઓએ નક્કી કર્યું કે આજથી નદીમાં, આજ નદીમાં જે મહેમાન હોય ગામના તો જાણે જ છે, યુટ્યુબમાંથી ઘણા સાંભળે છે, એને ખબર પડે ને કે લુણસરિયા હું. અને આજ નદીમાં એ દીકરીઓએ હનુમાનજીની સ્થાપના કરી. રોજે રોજ સમય મળે અને બેનપણીઓ જાય, સાથે રાણીમાં હોય, રૂડીમાં હોય, જઈ અને હનુમાનજીની પૂજા કરે. આહા, શું ભાવ હશે. અને મેં તો ત્યાં સુધી સાંભળ્યું છે અને સત્ય જ છે કે એ દીકરીઓ નદીમાંથી પાચિકા વીણે અને એની એની પ્રસાદી કરે, પાંચિકાની પથ્થરની પ્રસાદી કરે અને પછી એ એકબીજી બેનપણીઓ એકબીજાને આપે કે લ્યો આ હનુમાનજીની પ્રસાદી, લ્યો આ હનુમાનજીની પ્રસાદી. અને એ દીકરીઓ જ્યારે એ ખાય ત્યારે એમાંથી સાકર બનતી. અને ધીમે ધીમે આ વાત ભાઈ ગામમાં ખબર પડવા લાગી. પણ આવો ભરોસો તો કોક પામેલા જ કરી શકે ને. આમ સહજ સ્વભાવથી થાય કે આવું થોડું હોય, પણ દીકરીઓ રોજ જાય, શ્રી હનુમાનજીની પૂજા કરે, આ હા હા, પ્રસાદી કરે, દર્શન કરે અને પાછા આવતા રહે. સમય જાય છે અને એક દિવસ વર્ષા ઋતુ આવે, આકાશની અંદર ઘટા ટોપ વાદળો ચડ્યા છે, ભયંકર પવન ફૂંકાઈ રહ્યો છે, આમ અંધારા જેવું વાતાવરણ થઈ ગયું છે. હમણાં એમ થાય કે દાદા આવવાના છે અને ધડબડાટી વરસાદ આવ્યો. આમ આમ સામે ઉભેલાને જોઈ શકાતા નથી એવો ભયંકર વરસાદ પડી રહ્યો. અને એ વરસાદ જોઈ અને આ લુણસરિયાના ખેડૂતો રાજી થાય, આ હા, દાદાએ કૃપા કરી.
અને વરસાદ થવાથી આજ આપણી નદી માં મચ્છુ નદી, એ મચ્છુ નદીમાં ઘોડાપુર આવ્યું છે. અને એવું ભયંકર પૂર, જાણે હમણે બે કાંઠાને ધોઈ નાખશે એવો પાણીનો પ્રવાહ આવે. અને મારો દેશ તો કૃષિ પ્રધાન દેશ, વરસાદને આપણે દાદો કહીએ. હવે ઈ વરસે એટલે બધા આનંદિત હોય, આખું ગામ આખું લુણસરિયા આનંદમાં હો. આહા, વરસાદ શાંત થયો, નદીમાં ઘોડાપુર આવ્યું. એટલે લુણસરિયા વાસીઓ આમ ધીમે ધીમે ઘરમાંથી બહાર નીકળ્યા. નાના નાના ચાર ચાર પાંચ પાંચ ના ટોળા થતા થતા નદી તરફ આવ્યા. અને મને લાગે છે કે આ અહીંયા વડલા પાસે જ ઉભા છે એ બધા. હવેડો રહ્યો ને ના જ ઉભા હોવા જોઈએ. એ બધા ઉભા રહ્યા અને જોવે કે વાહ ભગવાન, વાહ ઠાકર, દયા કરી બાપ, આ વર્ષે તો બહુ સારા પાક થશે. અને બરાબર ત્યારે જ રાણીમાં અને રૂડીમાં પણ આમ નાના નાના હો આમ જોવે છે. એટલે એમાંથી કોઈ બોલ્યું કે દીકરીઓ જોવો તો ખર્યું કેટલો પ્રવાહ જાય છે, કેટલું પાણી જાય છે. આજ તો તમે જેને હનુમાનજી રૂપે ત્યાં બેસાડ્યા છે ને એ તમારા હનુમાનજી આજ તણાઈ જવાના હો. અને એ બે ભગવતીનો અવતાર રાણીમાં રૂડીમાં આમ હામું જોઈ અને બોલ્યા કે ના, અમારો હનુમાન નો તણાય હો. અરે પણ કે આટલું પાણી, અરે કે ગમે એટલું પાણી હોય અમારો હનુમાન નો તણાય, હું વિશ્વાસ હશે. અને સાંભળો, જો અમે અમારા એ હનુમાનને બોલાવીને તો અહીં આવતા રે.
તો કે બોલાવી લ્યો. અને ભગવતી માં રાણીમાં રૂડીમાં એ કહ્યું કે હે હનુમાનજી, હે બાપ, અહીંયા પધારો.
અંજની ના જાયા હનુમાન સમરૂ બજરંગી રે વાલા. અંજની ના જાયા હનુમાન સમરૂ બજરંગી હે વાલા. અંજની ના જાયા હનુમાન સમરૂ બજરંગી. અંજની ના જાયા હનુમાન સમરૂ બજરંગી. હે ના જાયા હનુમાન સમરૂ બજરંગી. હો હો અંજની ના જાયા હનુમાન સમરૂ બજરંગી. અંજની ના જાયા હનુમાન સમરૂ બજરંગી. અંજની ના જાયા હનુમાન સમરૂ બજરંગી. અંજની ના જાયા હનુમાન વાલા હે વાલા. અંજની ના જાયા હનુમાન સમરૂ બજરંગી રે વાલા. અંજની ના જાયા હનુમાન સમરૂ બજરંગી.
અને એ દીકરીઓએ અવાજ કર્યો અને કથા કહે છે કે હનુમાનજી ત્યાંથી ચાલ્યા, ચાલતા આવ્યા છે અને આવી અને જે જગ્યાએ આ પવિત્ર દિવ્ય અને જાગૃત મંદિર છે ત્યાં જ તેની સ્થાપના થઈ છે. અને તે જ હનુમાનની પ્રેરણાથી આજે હું અહીંયા બિરાજમાન છું. મહેમાનોને હાથ જોડીને વિનંતી કરું કે દાદાનું દર્શન કરજો. આ ભગવતી રાણીમાં અને રૂડીમાએ અહીંયા જે બેસેલા તે જ આ હનુમાનજી.
નાથ જન ભગવાનમાં ગાજે રે ગાજે રે ગાજે. નાથ જન ભગવાનમાં ગાજે રે ગાજે રે. ગે ભીડે નગારા વાગે રાણી મારુડી માના ધામમાં. આગે ભી નગારા આજ વાગે રૂડા ધામમાં. દેશ ને વિદેશમાં ડંકો વાગે રે. જય રાણી મારુડી જેનો દેશ ને વિદેશમાં ડંકો વાગે રે વાગે રે, ગેબી રે નગારા વાગે રાણીમાં રૂડીમાં ના ધામમાં. આગે પીરે નગારા વાગે રાણીમાં રૂડીમાં ના ધામમાં. જય.
If your child is studying abroad, do give them the I C I C I Bank Student Forex Card. Just open.
એ દેશ ને વિદેશ થી માની માનતાયો આવે, દેશ ને વિદેશ થી માની માનતાયો આવે. આ નમન કરે છે નર ને નારી રે નારી રે. આ ચામુંડા સાઉન્ડ. એ જેના નમન કરે છે નર ને નારી રે નારી રે નારી, ગેબી નગારા, અરે રે ગેબી નગારા વાગે રાણી મારુડી માના ધામમાં. ગેબી નગારા વાગે રાણી મારુડી માના ધામમાં. તેનો અઢાર આલમમાં ડંકો વાગે રે વાગે વાગે. એ જેનો દેશ રે વિદેશમાં ડંકો વાગે રે વાગે રે, ગેબી નગારા વાગે બી નગારા વાગે રાણી મારુડી માના ધામમાં. એ ગેબી નગારા વાગે રાણી મારુડી માના ધામમાં. એ ગેબી નગારા વાગે રાણી મારુડી માના ધામમાં.
આ તેજ શ્રી હનુમાનજી સાહેબે ગાયું એટલે પાછું મને બીજું યાદ આવ્યું. ઓગણએસી માં જયારે મચ્છુનો ડેમ તૂટ્યો, આપણે બધા જાણીએ છીએ, ત્યારે આ બધા મિત્રો પાસેથી જાણ્યું હતું કે જે આપણા ઠાકરનું મંદિર રહ્યું ત્યાં સુધી આમ પાણી જાતું હતું, તો ત્યાંથી તો આ ભાગ આમ ઢાળમાં છે, એટલે મને લાગે છે કે અત્યારે જે આ મંડપ છે ને એના ઉપરથી પાણી જતું. આ જે મંડપ અત્યારે દેખાય ને એના ઉપરથી આ બધે પાણી આમ જાતું હતું. અને ત્યારે પણ આ જ મંદિર હતું. ડેમ તૂટ્યો અને પછી ધીમે ધીમે પાણી ઓસર્યું.
પછી ગામના આવી જોવા લાગે કે આ મંદિરમાં શું થયું. પણ ગામ લોકો પાસેથી સાંભળ્યું છે કે હનુમાનજીની પૂજા કરવાનું જે ધૂપિયું હતું એ ધૂપિયું પણ નતું ડગ્યું. તમે વિચારો, આના ઉપરથી પાણી જતું હોય અને ધૂપિયું ત્યાંનું ત્યાં પડ્યું હોય. એ દાદાએ ધૂપિયું એટલા માટે રાખ્યું હતું કે તમે ચિંતા ન કરતા, બેઠો છો અહીંયા. અને ત્રીજો એક પ્રસંગ મને યાદ આવે જે ભૂકંપ પછીનો છે, કે કોઈ ક્લાસ વન અધિકારી, તમને થઈ ક્લાસ વન અધિકારી એટલે ઘણાને ખબર પડતી, પણ આપણે મારા મમ્મીને જ નહીં પડતી હોય. એટલે ક્લાસ વન અધિકારી ખૂબ ભણે, ખૂબ પરીક્ષાઓ આપે ત્યારે ક્લાસ વન અધિકારી બને. એ ક્લાસ વન અધિકારીના સ્વપ્નમાં દાદા આવ્યા. આખો લુણસરિયાનો રોડ દેખાણો, મંદિર દેખાણું અને જે નિજ મૂર્તિ છે એ દેખાણી. દાદાએ કીધું આવ. સવાર થતા તરત જ મોટો અધિકારી હોય એટલે તો એને એટલી પહોંચ હોય, તરત જ વાંકાનેરમાં ફોન કર્યો. વાંકાનેરના જે સાહેબો હતા એનો કોન્ટેક્ટ કર્યો અને કીધું કંઈક આવું કંઈક થાન જતા નદીના કાંઠે કોઈ એવું ગામ છે? તો કે હા, રોડ ઉપર બે ત્રણ ગામ છે. શું ગામ છે? હવે મોટા અધિકારીનો ફોન આવે એટલે તો જે એનાથી અધિકારીઓ બીજા હોય એને તરત જવાબ આપે. એટલે તરત નક્કી કર્યું કે ભાઈ તપાસ કરો શું છે. તો કે હા ભાઈ, નદીના કાંઠે ગામ છે ને લુણસરિયા. હા, તો કે આ બસ એ લુણસરિયા જ ક્યાં છે? તો કે બસ વાંકાનેરથી પાંચ છ કિલોમીટર છે. તો કે હું અત્યારે જ આવું છું. અને ક્લાસ વન અધિકારી આવ્યા, એની સાથે અનેક સરકારી મોટા મોટા અધિકારીઓ આવ્યા. આમ બરાબર આંકો પૂરો થયો અને અધિકારી બસ આજ ગાડીમાંથી નીચે ઉતરી અને જેમ લાકડી પડે ને એમ ક્લાસ વન અધિકારી દાદાની મૂર્તિની સામે સુઈ ગયા અને ખૂબ રડ્યા.
અને હાજર ગામના લોકોને કહ્યું કે આ બન્યું તું, અને અત્યારે જે દાદાનો શણગાર છે એમાંથી ને એ કંઈક અધિકારી સાહેબે લઈ દીધો છે એવી વાત છે. અને ત્યારથી આજ સુધી ઘણા વર્ષો થઈ ગયા. ભૂકંપ પછીની વાત એટલે વીસક વર્ષની આજુબાજુ થયું હશે કદાચ. તેદુનો ત્યાં આજે પણ અખંડ દીવો બળે છે. આ છે એ હનુમાનજી મહારાજ. મને બધા એમ જ કે કલા તું પેલી કથા વાંચેસ અને આવું દિવ્ય આયોજન, નહીતર કથામાં સાત આઠ જણા માવડિયું બેઠા હોય, આમ રાહ જોતા હોય કોક આવે તો મજા આવે, પણ આખો માંડવો સલકાઈ જાય, આટલા માણસો ભોજન કરે, જે સાંભળે એમ કે કે બહુ આનંદ થયો, એથી વિશેષ શું જોઈએ? આ બધાનું કારણ માત્ર અને માત્ર એ જ છે, એ જ છે અને એ જ છે કે હનુમાન દાદાના ખોળામાં બેઠો છું. ભોજનની વાત યાદ આવી. ગઈકાલે મેં પૂછ્યું હતું કે ભાઈ કેટલાક માણસો હતા, તો ત્યાં જે દિન અને રાતે કામ કરી રહ્યા છે એવા તમામ મારા મિત્રને હું ધન્યવાદ આપું. એ લોકોએ કહ્યું કે સાતસો આઠસો જેવા માણસો હતા. આજે પણ હું તમને વિનંતી કરું કે બધા જમજો, પ્રસાદ લેજો, અને આજ તો રામ વિવાહનો પ્રસાદ છે, એટલે દાદાના કેટલા ગુણગાન ગાવ. મને ક્યાંથી ક્યાં બેસાડ્યો એ દાદા જ છે. ફરીવાર દાદાના ચરણમાં, દાદાના ખોળામાં બેસીને આ કથા ગાવાનો જે આનંદ આવે છે ને, એમ થાય કે હવે વયા જેવી કાંઈ પડ્યું નથી હોતું, એટલી મજા આવે છે. તો મારે કથાના પ્રસંગને પણ વિવાહ સુધી લઈ જવો છે. આ માતાઓને વિનંતી કરો, બાપા આ બાજુ આવી જાઓ, બરાબર? આ જગ્યા છે, મને આનંદ આવે ને તમને આનંદ આવે. એકાદો વિડીયોમાં આપણો પણ ફોટો આવી જાય. આ બાજુ પધારો માવડિયું.